નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ અસારવા ઠાકોર ક્ષત્રિય મંડળ દ્વારા ઠાકોર સમાજ દ્વારા ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ અને તેજસ્વી તારલાનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને ઠાકોર સમાજ દ્વારા ચોપડા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે અસારવા ઠાકોર ક્ષત્રિય મંડળના અધ્યક્ષ માણેકભાઈ ઠાકોર અને પ્રમુખ પ્રવીણભાઈ ઠાકોર દ્વારા સાતસો ડઝનથી વધુ ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસ પક્ષના હિંમતસિંહ પટેલ અને અસારવાના હાલના મ્યુનિસિપલ કાઉન્સિલર દિશાંત ઠાકોર અને સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
પરિચય.
માણેકલાલ ડાયાભાઈ ઠાકોર, અધ્યક્ષ, અસારવા ઠાકોર ક્ષત્રિય મંડળ. મારી જે લેફ્ટ સાઈડમાં છે અમારા પ્રમુખ પ્રવીણભાઈ ઉર્ફે ટીનાભાઈ અને મારી રાઈટ સાઈડમાં છે પ્રમુખ શ્રી મહિલા સમિતિ સોનલબેન જે ઠાકોર.
આજે ઠાકોર સમાજ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું છે કાર્યક્રમ?
કાર્યક્રમની અંદર આજના કાર્યક્રમમાં અમે ચોપડા વિતરણ કરીએ. છેલ્લા દસ વર્ષથી અમારું મંડળ લગભગ ઓગણત્રીસ વર્ષથી કાર્યરત છે અને સમાજના ઉપયોગી અમે કાર્યો કરીએ છીએ અને આ વખતે અમારા સંગઠનમાં લગભગ અડતાલીસથી પચાસ હોદ્દેદારો છે અને અમારું સંગઠન જોરદાર છે અને સમાજને લગતા સમજાવીએ, સમાજને સમજાવીએ છીએ કે ભાઈ, આ રીતે છોકરાઓ, વિદ્યાર્થીઓને ભણા અને જે વિદ્યાર્થીઓને તકલીફ હોય એ સમાજના ધ્યાન ઉપર આવે તો અમે દૂર કરવાની પ્રયત્ન કરીએ છીએ.
આજે કેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું?
આજે ગઈ સાલ બી અમે સાતસો ડઝન ચોપડાનું વિતરણ કર્યું હતું. આ વખતે બી અમે સાતસો ડઝન ચોપડાનું વિતરણ કર્યું હતું. અમે ત્રણસો ડઝન ચોપડાનું વિતરણથી ચાલુ કર્યું હતું. આજે બે હજાર પચીસમાં સાતસો ડઝન ચોપડા વિતરણ થાય છે.
હાલની નવી યુવા યુવા પેઢીને શું સંદેશ આપવામાં આવે?
નવી યુવા પેઢીને અમે શિક્ષણની સાથે સાથે સમાજની સેવા કરવાનું સંદેશો આપીએ છીએ અને શિક્ષણ ઉપર વધુ પડતો ભાર મૂકીએ છીએ અને વિદ્યાર્થીઓ વધુમાં વધુ ભણે અને સરકારી આઈએએસ કે આઈપીએસ ઓફિસર અથવા તો કોઈ કર્મચારી બેંક કે ગવર્મેન્ટની કોઈ પણ શાખામાં પહોંચે અને સમાજનું નામ રોશન કરે એવો અમે સંદેશ આપીએ છીએ.
પરિચય.
સોનલ જગદીશભાઈ ઠાકોર, અસારવા ઠાકોર સમાજમાં મહિલા પ્રમુખ તરીકે મારી પદવી છે. અસારવાના અધ્યક્ષ ઠાકોર મંડળના માણેક કાકા અને પ્રમુખ શ્રી ટીનાભાઈ, એમના અંદર મહિલા સમિતિ રચવામાં આવી છે, જે અસારવામાં પ્રથમવાર છે અને એમાં પ્રથમ મહિલા પ્રમુખ તરીકે મને નીમવામાં આવી છે. એના માટે હું મારા સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મહિલાઓને જાગૃત કરવા માટે એમનો આ જે બેડો ઉઠાયો છે એના માટે પણ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે કહેવાય છે ને કે ઠાકોર સમાજમાં મહિલાઓ ઘરગથ્થુ, ઘરમાંથી બહાર ન નીકળવું, રીતિ રિવાજો, કુરિવાજો, એમાંથી બહાર નીકળવા અને મહિલાઓને આગળ વધવા માટેની પ્રેરણા પૂરી પાડે છે. એના માટે જ આ મહિલા મંડળની સ્થાપના કરી છે. બ્યુટી પાર્લર કરવું, સીવણ ક્લાસ કરવું અથવા તો કોઈ પણ ક્લાસીસ જોઈન કરવા, કંઈ પણ કરીને ફ્યુચરમાં આગળ વધવું એના માટે અને સાહસ કરીને કંઈ કરી જાણવું અથવા તો કરી બતાવવું સમાજ માટે. બીજી વસ્તુ કે ચોપડા વિતરણનો કાર્યક્રમ કેટલા સમયથી ચાલે છે? દસ વર્ષથી લગભગ. અને બાળકો ભણી ગણીને આગળ વધે, એમને પ્રેરણા મળે અને વિધવા બહેનો જે છે એને અમારું મંડળ ફ્રીમાં ચોપડા આપે છે, જેથી કરીને બાળકોને સહાય મળે, ભણવાનું પ્રોત્સાહન મળે અને જે બાળકો અટકતા હોય એમને પણ પ્રોત્સાહન આપવામાં આવે છે અને બાળકો સમાજના ભણી ગણીને આગળ વધે, સમાજનું નામ રોશન થાય, સમાજને એક જે કહેવાય સત્તા સ્થાનથી આપણે કહી શકીએ કે અમે ઠાકોર સમાજ છીએ. બસ.